નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું chandipura વાયરસ વિશે. તો chandipura વાયરસ છે શું, કઈ રીતે ફેલાય છે, એના લક્ષણો કયા કયા હોઈ શકે છે અને અટકાવવાના ઉપાયો શું છે અને એની સારવાર શક્ય છે કે નહીં, એના વિશે આપણે ચર્ચા કરીશું. તો chandipura વાયરસનો સૌપ્રથમ કેસ 1967ની અંદર મહારાષ્ટ્ર રાજ્યના નાગપુર જિલ્લાના chandipura ગામે જોવા મળ્યો હતો, જેમાં એક બાળકને તાવ આવતો હતો 2થી 3 દિવસથી અને જ્યારે એનું સેમ્પલ લેવામાં આવ્યું ત્યારે આપણા ભારતના જ બે વૈજ્ઞાનિકો રોગરીજ અને ભટ્ટ નામના વૈજ્ઞાનિકે આ chandipura વાયરસનું સંશોધન કર્યું હતું. હવે આ જે વાયરસ જે છે એ માદા સેન્ડફ્લાય નામની જે માખીના કરડવાથી થતો હોય છે અને આપણા ઘરની અંદર જે માખી ઉડતી હોય એનાથી 4 ગણી નાની માખી હોય છે માદા સેન્ડફ્લાય નામની, કે જેના લીધે આપણે નરી આંખે માખીને જોઈ શકતા નથી. હવે આ જે માખીનો જે ઉપદ્રવ કઈ રીતે થાય છે, એ ખાસ કરીને ગામડાઓની અંદર થતો હોય છે કે જ્યાં કાચા અને ઈંટવાળા જે મકાનો હોય એની અંદર માખીનો ઉછેર થતો હોય અને અમુક ગામડાઓની અંદર જ્યારે પેલું લીંપણવાળા જે ઘર હોય એ લીંપણવાળા ઘરની અંદર પણ માખીનો ઉપદ્રવ વધારે જોવા મળે છે, કે જ્યાં ધુમ્મસ વધારે હોય, ખાસ કરીને વરસાદી વાતાવરણમાં પહાડી ઇલાકો હોય તો પહાડી ઇલાકાની અંદર માખીનો ઉપદ્રવ વધારે જોવા મળે છે. અને જ્યાં પશુપાલનનો ઉછેર જે વધારે થતો હોય ત્યાં પણ આ માખીનો ઉપદ્રવ જોવા મળતો હોય છે. અને શરૂઆતના જે ચોમાસાની અંદર જે 3 મહિનાની અંદર જ્યારે વરસાદી વાતાવરણ રહેતું હોય ત્યાં માખી વધારે પ્રમાણમાં જોવા મળે છે, જેના લીધે વાયરસ ફેલાવાની શક્યતાઓ વધારે રહેલી છે. હવે આ chandipura વાયરસની અંદર કયા કયા લક્ષણો હોઈ શકે? તો chandipura વાયરસ જે છે એ વાયરસ ખાસ કરીને 9 મહિનાથી 14 વર્ષના બાળકોમાં જોવા મળે છે, કારણ કે 14 વર્ષથી જે નાના બાળકો હશે એની અંદર રોગ પ્રતિકારક શક્તિ ખૂબ જ ઓછી હોવાના લીધે આ વાયરસની ચપેટમાં આ બાળકો આવી જતા હોય છે. સૌપ્રથમ શરૂઆત એની થાય છે શરદી, ખાંસી અને તાવથી. પછી ધીરે ધીરે બીજા દિવસે એને ઉલટી, ઉબકા અને પેટમાં દુખાવો થતો હોય છે અને ત્રીજા ચોથા દિવસે આ વાયરસના લીધે બાળકોની અંદર મગજ ઉપર સોજો આવવાના લીધે શ્વાસ લેવામાં તકલીફ પડતી હોય છે અને ખેંચ પણ આવી શકે છે અને જેના લીધે બાળકનું મૃત્યુ પણ નીવડી શકે છે. એટલે 75% કેસીસની અંદર જે આ વાયરસ જો 14 વર્ષની નીચેના બાળકોમાં જોવા મળે તો જીવલેણ સાબિત થઈ શકે છે. હવે આની વિશિષ્ટ પ્રકારની કોઈ પણ પ્રકારની અત્યારે સુધીની દવા શોધાણી નથી. અત્યાર સુધી આખા વિશ્વની અંદર આશરે 350 કેસો chandipura વાયરસના જોવા મળ્યા છે અને એની જે વેક્સિન છે એ કિલ્ડ અને રિકમ્બિનન્ટ વેક્સિન જે છે એ વેક્સિન હજુ ક્લિનિકલ ટ્રાયલમાં છે, હજુ સુધી માર્કેટમાં આવી નથી. પછી જો બાળકને તાવ આવતો હોય તો પેરાસિટામોલ નામની દવા બાળકને આપવી જોઈએ. ઇબુપ્રોફેન કે એસ્પિરિન નામની દવાનો ઉપયોગ કરવો જોઈએ નહીં. અને જો વધારે લક્ષણો જોવા મળે, શરદી, ખાંસી, ઉલટી, ઉબકા, પેટમાં દુખાવો, તો નજીકના સરકારી આરોગ્ય કેન્દ્રમાં અથવા તો આપના ફેમિલી જે ડૉક્ટર હોય એને બતાવીને યોગ્ય સારવાર ચાલુ કરાવવી જોઈએ, જેથી આપનું બાળક આ વાયરસથી બચી શકે, કારણ કે 75% કિસ્સાઓની અંદર આ વાયરસ જીવલેણ સાબિત થઈ શકે છે એટલા માટે.
તો હવે આપણે કઈ રીતે અટકાવીશું? તો અટકાવવા માટે એનો ઇન્સેક્ટિસાઇડ અને પેસ્ટિસાઇડ નામની જે દવાઓ છે, દવાઓનો છંટકાવ કરવો જોઈએ. પછી બીજી વસ્તુ કે જે મોસ્કીટો જે છે, મચ્છરદાનીનો ઉપયોગ કરવો જોઈએ અને મચ્છરદાનીના જે છિદ્રો જે એકદમ નાના હોવા જોઈએ, કારણ કે આપણે આગળ જણાવ્યું એ પ્રમાણે કે જે ઘરની અંદર ઉડતી જે માખી હોય એના કરતાં 4 ગણી નાની માખી સેન્ડફ્લાયની હોય છે, જેના લીધે એકદમ નાના છિદ્રવાળી મચ્છરદાનીનો ઉપયોગ કરવો જોઈએ, જેનાથી માખી અંદર પ્રવેશી શકે નહીં. ત્રીજી વસ્તુ કે આજુબાજુ ઘરમાં જો પાણી ભરાતું હોય, પાણીનો યોગ્ય રીતે નિકાલ કરવો જોઈએ અને ખાસ કરીને એની સ્વચ્છતા રાખવી જોઈએ કે જેના લીધે આ માખીનો ઉપદ્રવ ન થઈ શકે. અને ઉપરોક્ત લક્ષણો જો જણાય આપના બાળકને કે તુરંત જ નજીકના સરકારી આરોગ્ય કેન્દ્રમાં લઈ અને બાળકની યોગ્ય તપાસ કરાવવી જોઈએ. Thank you. જય હિન્દ.